નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. હાઇવે પર ટોલ ટેક્સ અંગે શું થયો નિર્ણય? Vistara Airlinesની 100થી વધુ ફ્લાઇટ રદ. આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. નેશનલ હાઇવે પર હમણાં તમારે વધેલા ટોલ દરો નહીં ચૂકવવા પડે. 1 એપ્રિલથી લાગુ થયેલા આ નિર્ણયને ચૂંટણી પંચે સ્થગિત કરવાનો આદેશ આપ્યો છે. ઈસીઆઈએ NHAIને લોકસભા ચૂંટણી પછી હાઇવે પર નવા ટોલ દરો લાગુ કરવા જણાવ્યું છે. સામાન્ય રીતે દેશના મોટાભાગના ટોલ રોડ પરના દરો 1 એપ્રિલથી વધારવામાં આવે છે. આ વખતે હાઇવે પર ટોલના દરમાં લગભગ 5%નો વધારો થવાનો હતો. દેશમાં 18મી લોકસભાની ચૂંટણી 19 એપ્રિલથી શરૂ થશે અને 1 જૂન સુધી ચાલશે. 4 જૂને મતગણતરી થશે. ત્યાં સુધી હવે કોઈ ટોલ ટેક્સ નહીં વધે. રિઝર્વ બેંકના 90 વર્ષ પૂર્ણ થવા પર વડાપ્રધાન મોદીએ સોમવારે એટલે કે 1 એપ્રિલે 90 રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડ્યો છે. દેશમાં પહેલીવાર 90 રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ સિક્કાની વિશેષતા એ છે કે શુદ્ધ ચાંદીનો બનેલો છે. તેમાં 40 ગ્રામ ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 90 રૂપિયાના ચાંદીના સિક્કાની એક તરફ બેંકનો લોગો છે અને બીજી બાજુ 90 રૂપિયા લખેલા છે. જમણી બાજુ હિન્દીમાં ભારત અને ડાબી બાજુ અંગ્રેજીમાં ભારત લખેલું છે. લોગોની નીચે RBI @90 લખેલું હશે. અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના 100 એપિસોડ પૂરા થવા પર 100 રૂપિયાનો સિક્કો અને સંસદ ભવનના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન સમયે 75 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો હતો. ટાટા ગ્રુપ અને સિંગાપુર એરલાઇન્સની કંપની વિસ્તારામાં ફ્લાઇટ્સ કેન્સલ કરવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં વિસ્તારાની 100થી વધુ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. આજે પણ લગભગ 60 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. આ પહેલા સોમવારે એરલાઇન્સે લગભગ 50 ફ્લાઇટ્સ કેન્સલ કરી હતી. હવે આ મામલે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે પણ 2 એપ્રિલે ફ્લાઇટ કેન્સલ કરવા અંગે વિસ્તારા પાસેથી રિપોર્ટ માંગ્યો છે. તો વિસ્તારાએ ફ્લાઇટ્સના વારંવાર વિલંબ અને રદ થવા અંગે ક્રૂની અછતનું કારણ આગળ ધર્યું છે. વિસ્તારાએ એક નિવેદનમાં જણાવ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોમાં ક્રૂની અનુપલબ્ધતાના કારણે મોટી સંખ્યામાં ફ્લાઇટ્સ કેન્સલ અથવા તો ડીલે થઈ છે. અમે આ સ્વીકારીએ છીએ અને ગ્રાહકોને પડેલી અસુવિધા બદલ અમે દિલગીર છીએ. જો બોર્ડિંગ પછી ફ્લાઇટ ઉપડવામાં લાંબો વિલંબ થાય છે, તો હવે મુસાફરોએ પ્લેનમાં બેસીને વધુ રાહ નહીં જોવી પડે. એરલાઇન્સ કંપનીઓએ હવે મુસાફરોને એરપોર્ટ ડિપાર્ચર ગેટ દ્વારા પ્લેનમાંથી બહાર નીકળવાની પરવાનગી આપવી પડશે. એવિએશન સેફ્ટી પર દેખરેખ રાખતી સંસ્થા Bureau of Civil Aviation Security એટલે કે BCASએ નવી ગાઈડલાઇન્સ બહાર પાડી છે. એરપોર્ટ પર ભીડ અને ફ્લાઇટમાં વિલંબની વધતી ઘટનાઓ વચ્ચે આ નવી ગાઈડલાઇન્સ જાહેર થઈ છે. નવા નિર્દેશ મુજબ હવે ફ્લાઇટમાં બોર્ડિંગ કર્યા પછી મુસાફરો લાંબા સમય સુધી ફ્લાઇંગ ન કરવાના કિસ્સામાં બહાર નીકળી શકશે. BCASના ડાયરેક્ટર જનરલ ઝુલ્ફિકાર હસને સોમવારે જણાવ્યું કે એરલાઇન્સ અને એરપોર્ટ ઓપરેટર્સ માટે 30 માર્ચે નવી ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી હતી અને હવે આનો અમલ શરૂ થઈ ચૂક્યો છે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય. નમસ્કાર.